કરીશું વડોદરાની, તો વડોદરા જિલ્લાના લામડાપુરા ગામ નજીક નિરમા કેનાલ પાસે ઢોર ચરાવતી એક વૃદ્ધાને અજાણ્યા ઈસમોએ બેંક ખાતામાં રૂપિયા જમા થયા છે તેમ કઈ વાતમાં ઉલઝાવ્યા બાદ ધમકી આપી ચપ્પુ બતાવી કાનની સોનાની બુટ્ટી છીનવી લૂંટ ચલાવી હતી. વૃદ્ધાના પુત્રે મંજુસર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા જતા ત્યાં પોલીસ દ્વારા ફરિયાદ લેવામાં ન આવી હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. નોંધનીય છે કે મંજુસર પોલીસ હદ વિસ્તારમાં લૂંટની અનેક ઘટનાઓ બનતી રહી છે અને પગારના દિવસોમાં લૂંટારુઓ વધુ સક્રિય રહે છે. સમગ્ર મામલે ફરિયાદીએ પોલીસ તંત્ર સામે ગંભીર અસંતોષ વ્યક્ત કર્યો છે.
શું નામ તમારું?
મારું નામ સોલંકી ગણપતભાઈ ગોરધનભાઈ.
શું ઘટના બની હતી કાલે?
આ કાલે મારી મધરે કેનલે ભેંસો ચારવા ગયા હતા. અજાણા એક વખતે આવીને મારી મધરને એવું કીધું કે તમારો ત્રણ લાખનો બેંકમાં પાક્યો છે, એ તમારા ફોટો પાડવા દો અને હું તમને કાલે બેંકમાં જજો તો એંસી હજાર રૂપિયા તમને મળશે. આ કાલે ચાર વાગે આ ઘટના આવી થઈ છે. અને આજે સવારમાં મેં પોલીસ સ્ટેશને ગયો ત્યારે પોલીસવાળાએ એવું કીધું કે તમે પહેલાં ચેકઅપ કરો અને પકડો એમને, ત્યાર પછી અમે એમને ઉપર કાર્યવાહી થાય. અમને અમને જઈએ, પોલીસવાળાએ એવું કીધું, તો અત્યારે બધા કોઈ મળી શકે નહીં.
શું નામ તમારું?
મારું નામ સોલંકી ગણપતભાઈ ગોરધનભાઈ.
શું ઘટના બની હતી કાલે?
આ કાલે મારી મધરે કેનલે ભેંસો ચારવા ગયા હતા. અજાણા એક વખતે આવીને મારી મધરને એવું કીધું કે તમારો ત્રણ લાખનો બેંકમાં પાક્યો છે, એ તમારા ફોટો પાડવા દો અને હું તમને કાલે બેંકમાં જજો તો એંસી હજાર રૂપિયા તમને મળશે. આ કાલે ચાર વાગે.